આવી શકે છે તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો ત્યારે મિત્રો એક આપણે એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એસી થી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે

તો બે તરફી કારણો ના લીધે અત્યારે પણ તમે સોરુ ખરીદી શકો અને સોનાનો વધવાનો જ છે અને મિત્રો છેલ્લા પાંચ થી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો જે અમેરિકન ફેડ વ્યાજદર ની અંદર

ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય અને મિત્રો જો યુએસ અપેક્ષા ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જો શકે છે થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક માહોલ જોવા મળતો હોય જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ

તો મિત્રો સોનું ફરી છોતેર હાજર અથવા તો પંચોતેર હજાર ચાલી રહ્યા છે જેની અંદર મિત્રો સૌ પ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો પંચાણું રૂપિયા દસ ગ્રામ ચાંદી નવસો તેપન રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ નવ હજાર પાંચસો બત્રીસ રૂપિયા અને કિલો ભાવ પંચાણું રૂપિયા જોવા મળી રહ્યો છે ત્રણસો ચોસઠ રૂપિયા દસ ગ્રામ સોનું ત્યાં હજાર છસો ચાલીસ રૂપિયામાં જયારે સો ગ્રામ સોના ના ભાવ આઠ લાખ છત્રીસ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોના સોનાના ભાવમાં આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો આગામી સમયની અંદર પણ હજુ વાત કરીએ તો સોના ચાંદીના ભાવને લઈને એક મહત્વના મોટા સમાચાર આવી શકે છે અને મિત્રો આજે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એકાણું રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો સોના અને ચાંદીના ભાવને લઈને પણ અત્યારે એક મહત્વની અપડેટ આવી ગઈ છે તેમાં મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીની જે ટેરિફ વેલ્યુ છે તેની અંદર મિત્રો ઘટાડો કરવામાં આવે તો મિત્રો સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે પરંતુ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે કારણ કે મિત્રો ટેરિફ વેલ્યુની અંદર વધારો કરવામાં જઈ રહ્યા છે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર વધારો આવી શકે તેવા પણ મિત્રો હાલ અત્યારે સમાચાર આવી ગયા છે તેમજ મિત્રો તમે પણ દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માંગતા હોય તો મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બે લાયકન દબાવવાનું ભૂલતા નહીં ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો આપનો દિવસ શુભ રહે વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર